મિત્રો, પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મફત ગોડાઉન સહાય. તો પીએમ ખેડૂતોને મળશે સૌથી મોટી સહાય. સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીશું, તો વીડિયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું ખેતીવાડી વિભાગની અંદર ખેડૂતો માટે અગત્યની યોજનાઓ શરૂ થઈ છે. જે યોજનાઓ છે એ અંતર્ગત વાત કરીશું. ખેડૂતો દ્વારા ખરીદવામાં આવતા સ્માર્ટફોન માટે સહાય મળશે. પાક સંરક્ષણ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન બનાવવું અને પાણીની ટાંકી બનાવવા માટે ઓનલાઈન અરજી મંગાવવામાં આવી છે. જય ભારત સહ ઉપરોક્ત વિષય અન્વયે જણાવ્યું કે રાજ્યમાં ખેડૂતોને ખેતીવાડી ખાતાની વિવિધ યોજનાઓ, સ્માર્ટફોન, પાક સંરક્ષણ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન, પાણીના ટાંકા બાંધવા પર સહાય યોજના લાભ મળી રહે તે માટે આશયથી રાજ્ય સરકાર અને બે હજાર ચોવીસ પચીસ માટે આઈ ખેડૂત પોર્ટલ પર અઢાર છ બે હજાર ચોવીસના રોજ તમે ઓનલાઈન અરજી કરી શકશો. આઈ ખેડૂત પોર્ટલ પર તમે આની અંદર અરજી કરી શકશો. તો મિત્રો, આ જે ગોડાઉન બનાવવા માટે કેટલી સહાય મળશે એના વિશે જાણીશું. તો મિત્રો, ગુજરાત સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલા મુખ્યમંત્રી પાક સંરક્ષણ સ્ટ્રક્ચર એટલે કે ગોડાઉન બનાવવા ખેડૂતો માટે ઉત્પાદન અસરકારક રીતે સુરક્ષિત રાખવા અને મુખ્ય તક રજૂ આ યોજના હેઠળ ખેડૂતો તેમની લાગણી સંગ્રહ જે વેરહાઉસ એટલે કે ગોડાઉન બનાવવા માટે સહાય માટે સબસિડી સરકાર આપે છે. સંપૂર્ણ માહિતી જાણીશું. તો પાક સંરક્ષણ સ્ટ્રક્ચર હેતુ શું છે? તો મિત્રો, અણધારી વરસાદ પડે, અતિશય વરસાદ સહિતની હવામાન પટન, અનિયમિત પ્રકૃતિ કૃષિ ઉપજને નોંધપાત્ર રીતે અસર કરી શકે, તો યોગ્ય સંગ્રહ સુવિધા વિના ખેડૂતો તેમની ઉપજને બગાડવાનું જોખમ લે છે, જેનાથી નોંધપાત્ર નુકસાન થાય છે. તો આ પડકારને ઓળખી સરકારે સબસિડી ઓફર કરી, જે વેરહાઉસ જે છે એ અંતર્ગત ગોડાઉન બનાવવા માટે સહાય તમને મળશે. કેટલી સહાય મળશે એના વિશે જાણીશું. તો મિત્રો, એની અંદર જાણીએ કે લાભો કોને મળશે. તો આની અંદર માપદંડ છે, રાજ્યનો જે ખેડૂત ખાતેદાર હોવો જોઈએ, તો એક ખેડૂતને એક જ વાર સહાય મળશે. તો મિત્રો, આ જે સહાય છે સબસિડી રૂપે મળશે. તો મિત્રો, પ્રક્રિયા શરૂ કરવા માટે ખેડૂતને આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાની રહેશે. પ્રથમ તબક્કામાં ફોર્મ સ્વીકારવામાં આવશે. મંજૂરી મળ્યા બાદ તમારે બાંધકામ શરૂ કરવાનું છે. તો વેરહાઉસ ગોડાઉન બાંધકામની મુખ્ય લાક્ષણિકતા શું છે? તો વેરહાઉસ બનાવ્યા પછી ખેડૂતને કુલ ખર્ચમાં પચાસ ટકા અથવા પંચોતેર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. તો મિત્રો, ગોડાઉન તમારે વેરહાઉસ છે ત્રણસો ત્રીસ ચોરસ ફૂટનું બનાવવાનું રહેશે. તો યોગ્ય વેન્ટિલેશન સુનિશ્ચિત કરવા માટે વેરહાઉસની ઊંચાઈ દસ ફૂટ હોવી જોઈએ. તો વેરહાઉસની પાછળ બાજુ માટે જે દિવાલ છે એ બાર ફૂટથી વધુ ઊંચાઈ ધરાવતું હોવી જોઈએ. તો વેરહાઉસ બનાવ્યા પછી ખેડૂતને કુલ ખર્ચમાં પચાસ ટકા એટલે કે પંચોતેર હજાર રૂપિયાની સહાય મળશે. તો આ જે વેરહાઉસ છે ત્રણસો ત્રીસ ચોરસ ફૂટનું હોવું જોઈએ. તો મિત્રો, આ યોજના માટે તમારે ફોર્મ અઢાર જૂન બે હજાર ચોવીસના રોજ તમે આઈ ખેડૂત પોર્ટલ પર ભરી શકશો. જય હિન્દ, જય જવાન, જય કિસાન.